કોઈ વ્યક્તિના દિલમાં પોતાની જગ્યા બનાવવી એ મનુષ્ય જીવનની સૌથી મોટી સફળતા છે. લોકોના વિચારોએ ના ચાલો, તમારા પોતાના વિચારો એટલા સુંદર બનાવો કે જેથી લોકો તમારા વિચારો પ્રમાણે ચાલે. તન કેટલું પણ સુંદર હોય પણ મન સુંદર નથી તો બધું બેકાર છે. એની પાછળ ભાગવાનું બંધ કરો જેને તમારી આગળ બીજા લોકો દેખાય છે. સૌને સુખ આપવાની તો આપણી તાકાત નથી, પણ કોઈને દુઃખ ના આપવું એ તો આપણા હાથની વાત છે. ચાલતા પગની જોડીની જેમ જીવનને સ્વીકારો. આગળ રહેલા પગને અભિમાન નથી અને પાછળના પગને શરમ નથી. જિંદગીમાં ભલે હજાર મતલબી લોકો ભટકાય, પણ એક સાચી લાગણીવાળી વ્યક્તિ મળે એટલે હિસાબ બરાબર થઈ જાય. એ બદદુઆઓથી બચજો સાહેબ, જે બોલ્યા વગર આપવામાં આવે છે. શર્ટનું ખિસ્સું અને માણસનું હૈયું બંને ડાબી બાજુએ જ હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ખિસ્સું જ્યારે ખાલી હોય છે ત્યારે હૈયું ભરેલું હોય છે અને ખિસ્સું જ્યારે ભરેલું હોય છે ત્યારે હૈયું ખાલી હોય છે. બીજાને સુખી કરવાની ભાવના રાખનારા જિંદગીમાં ક્યારેય દુઃખી નથી થતા. હાર એક એવો પાઠ છે જે તમને વધારે સારા બનવાની બીજી તક આપે છે. મન ભરાઈ જાય ત્યારે સૌથી શ્રેષ્ઠ પણ નકામું લાગવા માંડે છે. જીવનમાં નસીબના ભરોસે બેસી રહેવું એ કાયરતાની સૌથી મોટી નિશાની છે. લોકોના મોઢા તો ક્યારે બંધ નહીં થાય, પણ તમે તમારા કાન તો બંધ કરી શકો છો. જીભ કદાચ તોતડી હશે તો ચાલશે, પણ તોછડી હશે તો નહીં ચાલે. જે તમે આજે કરશો કાલે એ જ તમારી સાથે થશે. કુદરતનો એ નિયમ છે. સમય ભલે દેખાતો નથી પણ દેખાડી ઘણું દે છે. નવા મિત્રો અને જૂના દુશ્મનોથી હંમેશા સાવધાન રહો. આવતીકાલે આપણી પાસે વધુ સમય હશે એ આપણા જીવનનો સૌથી મોટો ભ્રમ છે. જરૂરથી વધારે બોલવાવાળા સાથે જરૂરથી ઓછો સંબંધ રાખવો જોઈએ. ઘડિયાળને એમ છે કે દુનિયા હું ચલાવું છું, પણ એને કદાચ ખબર નહીં હોય કે દુનિયા સેલ નાખીને તેને ચલાવે છે. આપણું પણ કંઈક આવું જ છે. ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એ તો ખબર નથી, પણ ભેગું કરવા માટે જે કર્મ કર્યા છે એ તો ભોગવવા જ પડશે. ભાગ્ય તમારા હાથમાં નથી હોતું, પણ નિર્ણય તમારા હાથમાં હોય છે સાહેબ. ભાગ્ય તમારો નિર્ણય નથી બદલી શકતો, પણ તમારો નિર્ણય ભાગ્ય જરૂર બદલી શકે છે. બાપનું ઘર વેચવામાં ભલે થોડો સમય જ લાગે છે, પણ એ જ ઘર પોતાના દમ પર બનાવવામાં વર્ષો લાગી જાય છે. ઘણું અઘરું છે એ વ્યક્તિને સમજવું જે વ્યક્તિ બધું જ જાણતો હોય પણ કંઈ બોલતો ન હોય. જો કોઈ નવાના આવવાથી તમારું મહત્વ ઘટી ગયું હોય તો સમજી જવું કે તમે ખોટી જગ્યાએ હતા.